આ તો ઘર જ પેક પેક થઈ ગયું છે. લે, આ પેલા બેને માકાને પૈસા લીધા હતા, એને તો આ લેવા જવું પડશે મારે. પણ ઘરમાં તો પેલું બધું રિપેરિંગ કરાવવાનું છે ને બધું લાવવાનું છે. હેડજો, એ ઘરે જો. આ બે તો વળી ચેચે જતા રહી છે, તો ખબર નહીં. પૈસા લઈને તો દોડી હેડી હાલવાનો વિચાર નહીં થતો કદી. આ પાણીના બધું સાફ સાફ થઈ જાય, પેલા કાપતા છે, ખબર નહીં પડતી કાપવાની. ઓ અરે અરે, તો ઘરે કેટલું શેટું, પગ દુસી જાય હેડી હેડી. આટલું ઘર શેટું છે લખાતા હશે મારથી. પૈસા લેવા તો તને દોડી દોડીને આવી રહી ને આટલે અમારે હેડવું પડે. અલ્યા એ, અલ્યા, પૈસા લઈ જાય અંદર પૈસા છો. એટલે બહાર નીકળો. હું કામ છે? પૈસા લઈને પૈસા આલ્યા તા પછી 50,000 લાવ બે બે.
હા?
તમે કહું બોલે પૈસા ઓકાત ના હોય ને, લેવલ ના હોય, પૈસા લેવા નહીં આવવાનું તમારે.
બોલો બોલો. તમારા પૈસા નવાના નહીં.
તો હું કા લેવા આવો છો? તમારા ઘરે પડ્યા નહીં?
છગન્યા.
કમાઈ કમાઈ લાવો છો અને મહેનત કરનારા ખેતરમાં લાવો ના તો તમે વળી લઈને હેડો પર આવશો.
તો આનું તો એવું કરવા તમે?
તો તમે માગતા તા.
એ અમે માંગ્યા.
માગો છો તમે ચાંદના કહું છું તમને. તે તને બે કહું છું.
એ મારા છગનને દોડવાની.
તું પોતે સગન છે તો નોમ નહીં આવડતું, પણ વળી ડ્રામા કરે, એટલે ડ્રામા કરે, ડ્રામા કરો હો.
ઓ ભરો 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 છગન ભાઈ.
ડ્રામા કરો છો, ડ્રામા કરેલા. તું વળી ચાનો પૈસા નહીં આવતું. હે,
તમારા પૈસા નેના હે નવાઈ ના છે.
તમે પૈસા આલવાના કે નહીં આલવાના?
આલવાના હે કાલે.
કાલે હું વહેલા આવું છું 7 વાગે. પૈસા મારા કમ્પ્લીટ જોવી.
તો કઈ લે.
હું કરી લે એટલે વળી હું તાર પૈસા પોસ ના હોય તો લેવા નહીં આવવાનું તારે.
કોના કાલ લઈ છો?
તું તારી ઘડિયાળ લે પેલી. કેટલાની છે તાર ઘડિયાળ?
એ એ કરોડો રૂપિયા, કરોડો રૂપિયાની ઘડિયાળ.
તું તાર ઘડિયાળ કેટલાની હે? ફોડી નાખી તું. સર પોસ ના હોય તો લેવા કા આવે હે?
એ એ
એ ઘડિયાળ લે ભાઈ.
ટણી ના મારવાનું. હા.
હું કર લે, હું કર લે.
એ
તારી ઘડિયાળ લે, થોડી ભાઈ.
લઈ જાજે. આઈ જજે.
લે તારી તારી ઘડિયાળ.
એ હારા મારે.
કશું જાનો
એ હારા લાગે છે તે આખી.
મગલા
એ સગન્યા, આ માં છોમા એની ઘડિયાળ તોડી નાખી.
તોડું પોસ ના તો કહું પૈસા લેવાની આવે. આમ કહું હો મગલા, કહું પહેલથી આ 10,000ની ઘડિયાળ નહીં, 3500 રૂપિયાનું ડબલું છે.
હવે 10,000 નહીં મળી. 3500, 35,000 થકાઈ નાખો ચલા છે.
35,000 વાળી અને પોસ્ટ ના તો લેવાની આવવાનું.
તો તમારે આનવાના ના વળી.
તું કદા લેવા આવશે? એ ભાઈ, પાવર નહીં કરવાનું તો ઘર મારું થઈ જાય હમણે.
હારું કઈ લઈ જતો હતો.
પલાના પર લઈ લઈ કાતો હોય તો ઘરમાં જેટલો કિંમતી સામાન એ બાબા ઘર રિપેરિંગ કરાવવાનું છે.
કાકા વિના.
કાગળ જે બતાડો, કાગળ આવું તો સહી કરો.
કાગળ તો મારા ઘરમાં પડે, મારા ઘરના મને ખબર, તમને શું ખબર લે?
મારા ઘરમાં
કાલ પૈસા જોવી કહું પેલથી.
હારું, આણી દે હવે.
એટલે હું છે લે તારે? પાવર ચાલુ કર.
એ એ આણી દે હવે.
પાવર ચાલુ કર, પાવર ચાલુ કર,
હા, આણી દે.
પાવર નહીં કરવાનો.
હારું હારું, વધારે વધારે પાવર ના કરો, નવીના પૈસા છે એટલે.
એટલે પૈસા અમારા મહેનત ના, તમારા મહેનતના પૈસા નહીં.
તો કાલ આણી દે, કેટલી વખત કીધું મને?
રાત દાડો મહેનત કરવી પડે તારી ના 5 રૂપિયા ભાડો હો.
કોણ કે 5 રૂપિયા ભાડો? તમે તો 50 50 હજાર હજાર ભાડો હો ગયે.
અમે ભાડો તો છે ને એ અમારા મહેનતના પૈસા, તમારા મહેનતના પૈસા નહીં. 哎呦我的妈！ પૈસા જોવે તો હમું નહીં આવે.
એ બોલજે હવે સોમલા.
તો કાલ મફુજી બોલે ને આવતો, ખાલી દેખો ખાલી. કાલથી કાલે હું તમારે કને પૈસા લેવા આવું છું.
હારું હારું.
અને તમે બધું કામ હો પટી જાતું હો, બાચી રહેતું.
વધારે પાવર ના બોલો.
મારે કાલ 50,000 રૂપિયા તમે બે કને લેવાના છે.
તો વધારે પાવર ના
અને હું કાલ હાથ વાગે હું આવી જાઉં.
તો થોડું બોલવા તો દે.
બોલો બોલો, કોઈ વાંધો નહીં.
સગનિયા કાલ ફોન કાલ નહીં લાવો, હું કહી લો તમે.
હા, શું કરી લો તમે? એટલે પૈસા લેવાની પહોંચો તો કોઈ આવે આવો છો તમે બોલજો પહેલી વાત.
બરોબર બરોબર. એ લીજી સોમલા, તારી ઘડિયાળ આઈ જાજે.
લ્યા તમને એટલે કહું છું હું કાલ સવારે હું પૈસા લેવા આવું છું.
આટલો ગુસ્સો માં ચડાવ હમણે.
એટલે પૈસા કોઈ મફતના નહીં આવતા તમારે જેમ.
આજો પરા કાલે.
કાલ વહેલા આવું છું કાલ.
કેટલી વખત કેવું તમને? આપણો આ વધારે
હા, બહુ પાવર કરે છે તો.
નવીના પૈસા હોય એટલે નહીં આલવા જા, હું કઈ લે હે. આ ને બાબડા હે.
અરે આ તો કાઠું કર્યું. એક જગ્યાએ પૈસા લેજો ને આવતા એ નહીં. કોક કરીને તો પૈસા લેવા જ છે. જે થઈ જાય. કાલ 7 વાગે ના આવે તો બે બેન એવા મારું ખાલી તો એવા બહી એવા પૈસા તો મારે મીટર બિલ ભરવું પડું તો હારા તો શેડાઈ કાપી નાખી એવા છે બધા. બીજું તો કોઈને આટલા પૈસા તો ભરવા પડે. પેલા એ તો હું એનું તો કોઈ જાતું નહીં ને આટલા મેં આખો દા મહેનત કરીને તૂટી જાય, પૈસા લઈને પછી ભરવા નહીં. લાઇટ બિલ ભરવાના પૈસા મળે એટલું સારું, તો બીજું તો પછી ગણી લો. લાઇટ બિલ ભરો એટલા પૈસા છે ભરો પડે. હેડજો તાણે. આ લાઇટ બિલ વાળા ભાડો ધોબલાય કાઢી કાઢી મિલ્યા પર કરો તો કરો, હું કરી. હા, એટલે બધું એનું છે, આપણું તો કોઈ છે નહીં. અને કેમ ભરો? મીટર બિલમાં કેટલું આવ્યું? આટલા દાયક કંપની. હા, લાઇટ બિલ વાળા આવી તો આવી દેવાનું છે. એ હેડો, જે થાય એ આપણે તો હટા ટાલીને આવે ને મીટર બિલ.
હા ભાઈ, વાળું બધી લાઇટ બિલ વાળાનું ચેટ છે આ બધું. જાય તો જાય કહા, આય તો આય કા. આ તમારું લાઇટ બિલ.
કેમ આટલા લેટ આયા?
સાહેબ, ઘરની પરિસ્થિતિ પેલી નબળી.
તો તમારે 500 500 રૂપિયા બીજા લાવવા પડે.
એ નેટ નેટ આટલા કર્યા છે સાહેબ.
ના સાહેબ, તો હાલ તો ઘરે જઈને લેતા આવો.
સાહેબ, આટલું નેટ નેટ લાવે, અમારે પેલા પાડોશી બધા હતા, એ બધા લઈ.
તમારે લાઇટ બિલ બીજું ને એનું પડતો શું કરો અમે?
પણ આટલા સાહેબ 500 રૂપિયા ગઈ સાલે ભરશું બરાબર.
ના સાહેબ, 500 રૂપિયા એમ એમ પૈસા નહીં આવે તમારે.
તો સાહેબ કોક કરવું હોય આટલા તો લો પણ
લાવ, કાલે 500, આ હાલ તો 500 રૂપિયા લઈને આવો.
લઈને આવો સાહેબ. લે, શું કરવાનું? એક શું કરવાનું, શું કરવાનું? નેટ નેટ ઘરમાં 400-500 રૂપિયા નીકળે, એમ એ વળી યાર પેરેન્ટ ભરશી 500 રૂપિયાની. શું કરવાનું સાહેબને વળી એટલે વળી પેલું કરી હું હોત ને હું તો ખબર પડી જતી તા હોત, ખબર પડે કે ઘરની પરિસ્થિતિ છે. ઘરે જઈને ઊંઘ જ જવાનું છે. થાચે શું આમાં 500 રૂપિયા પછી ભરશું. હાલ તો સાહેબ કને જઈને કહું, કાલે વહેલા તમને આલ દે પાંચ. અમે કાલ મારા 50,000 રૂપિયા તો આવવાના. હા, તો તમે આલ દે.
હા, મારું SB comedy king, હા, હા.